નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. આજે અમે તાપીના કિનારે વસેલી સુરતની સફર કરવા માટે આવ્યા છીએ. અમે બંને મિત્રો અમદાવાદથી સુરત આવ્યા છે. આ એક નિવૃત્ત પ્રોફેસર છે અને આ નિવૃત્ત પ્રોફેસર હવામાનની આગાહી કરે છે. જિંદગીના ઘણા વર્ષનો એને ખેતીનો અનુભવ છે અને એ ખેતીના અનુભવની સાથે હવામાન, વરસાદ ક્યારે પડશે, કેટલો પડે એવું બી એની પાસે નોલેજ છે, જ્ઞાતા છે, જાણે છે. આવો એ પ્રોફેસરને બતાવું. એંશી વર્ષની ઉંમર છે અને અનુભવનો ખજાનો છે.
પાંચેક વર્ષ એવું થાય છે કે મોટે ભાગે દરિયા કિનારાના જેને ઉત્તર પશ્ચિમ ભાગ છે ને, એટલે દ્વારકા, કચ્છ, જામ જામ પોરબંદર અને જુનાગઢ, એટલે થોડો ઘણો ગીર સોમનાથમાં એ એરિયામાં વરસાદ સો ટકા ટકા કરતાં વધારે છે, એવરેજ હોય એના કરતાં વધારે થાય છે.
હા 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 હમ હમ વધારે. મારી સાથે છે એક નિવૃત્ત પ્રોફેસર ડોક્ટર ગુંદાળિયા સાહેબ. આમ તો રાસ જુનાગઢ એગ્રીકલ્ચરમાં નોકરી કરતા હતા, નિવૃત્ત જીવન અહીંયા સુરતમાં જીવે છે અને હું એમને મળવા માટે આવી ગયો છું. મેં ગુજરાતમાં હવામાનની આગાહી કરતા તમામ લોકોને મળાવ્યા છે. પોરબંદરમાંથી મળાવ્યા છે, જુનાગઢમાંથી મળાવ્યા છે, વડોદરા મળાવ્યા છે. સુરતની આજ મારી સફર છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ કેવો રહેશે અને પાછળનું ચોમાસું કેવું રહેશે આની હું વિગત તમને ગુંદાળિયા સાહેબ પાસેથી જાણવાનો પ્રયાસ કરું. આવો હું તમને મળાવું. એક શિક્ષિત નિષ્ણાંત છે અને અનુભવી છે. રામ રામ સાહેબ, મજામાં?
રામ રામ. જોગલ સાહેબ કીધું?
હા, જોગલભાઈ.
જોગલભાઈ, હા.
હવે મારે ગુંદાળિયા સાહેબ એ જાણવું હતું કે હવે આ ઓગસ્ટ ચાલે છે, આઠ દસ તારીખ થઈ ગઈ છે, અગાઉ તો પાંચ પાંચ ઓગસ્ટના છેલ્લા દિવસો વરસાદ કેવો રહેશે, તમારું શું અનુમાન છે?
મારા અનુમાન પ્રમાણે ઓગસ્ટના માનો કે આ શ્લેષા નક્ષત્ર આવે એમાં છેલ્લા દિવસોમાં ભારે વરસાદ સુરેન્દ્રનગરના ઉત્તર ગુજરાતમાં થાય.
હા હા હમ હા
સ્વાભાવિક રીતે મોટે ભાગે આ નક્ષત્રમાં એ વરસાદ થતો હોય.
બરાબર.
બાકી બીજા સૌરાષ્ટ્રમાં, દક્ષિણ સૌરાષ્ટ્રને દક્ષિણ ગુજરાતમાં ઝાપટા આવે ખરા, પણ એવો ભારે વરસાદ ના થાય.
હમ અચ્છા.
એટલે હવેના આ અઠવાડિયા દસ દિવસમાં ભારે વરસાદનો સ્પેલ આ આ એરિયામાં આવે, નોર્થ gujarat અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરની આવે, કચ્છ રાપર બાજુનો ભાગ.
હમ અચ્છા અચ્છા. હવે મારે બીજું તમને પૂછવું તો આપણે અત્યારે ખંડી વૃષ્ટિ થાય છે, ક્યાંક વરસાદ નહીં થતો ને ક્યાંક નથી થતો. ગુજરાતના એવા ત્રણ જિલ્લા છે, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ ગ્રામ્ય અને જામનગરનો અમુક પટ્ટો. આમાં સાડત્રીસ ટકા કરતા પણ ઓછો વરસાદ છે, ઘટ છે વરસાદની. એક બાજુ એવો છે કે સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ છે, તમારા સુરતમાં રેગ્યુલર ઠીક ઠીક છે અને જામનગરમાં પણ વધારે વરસાદ છે. આવું કેમ છે? ઠંડી વૃષ્ટિ કેમ છે? ક્યાંક થાય છે, ક્યાંક નથી થતો. તમારો અનુભવ શું કહે છે?
મારા અનુભવ પ્રમાણે લગભગ છેલ્લા પાંચેક વર્ષ એવું થાય છે કે મોટે ભાગે દરિયા કિનારાના જેને ઉત્તર પશ્ચિમ ભાગ છે ને, એટલે દ્વારકા, કચ્છ, જામ જામ પોરબંદર અને જુનાગઢ, એટલે થોડો ઘણો ગીર સોમનાથમાં એ એરિયામાં વરસાદ સો ટકા ટકા કરતાં વધારે છે, એવરેજ હોય એના કરતાં વધારે થાય.
હા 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 હમ હમ વધારે. હા.
એટલે એમાં જેમ નોર્થ બાજુ જાવ ને એમ આ વધારાનું પ્રમાણ વધારે હોય.
હમ. હા.
અહીંયા માનો કે પચીસ ટકા હોય, પોરબંદર બાજુ માનો કે પચાસ પંચોતેર, દ્વારકા બાજુ એંસી નેવું, કચ્છમાં સો દોઢસો એમ થાય, એટલો ટકા વધારે વરસાદ થાય.
હમ. હમ. પણ આ થવા પાછળનું કારણ શું છે? તમારો શું તર્ક છે?
એ અને એની સામે પેલી બાજુ ઊંધી સાઈડમાં ઓછો થાય.
હમ. હમ.
ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, એ સાઈડમાં ઓછો થાય, આ સાઈડમાં વધારે થાય.
હમ.
આપણે સામાન્ય રીતે તમે જોશો, જુનાગઢનો દાખલો આપું તમને કે જુનાગઢ બાજુ, વંથલી બાજુ વરસાદ વધારે હોય અને પછવાડે ભેસણ એ બાજુ વરસાદ ઓછો થાય.
હા. હમ. હમ.
એટલે એને આપણે વરસાદ છાયાનો પ્રદેશ કહીએ.
હમ.
આ બાજુ ગિરનારને લીધે આ બાજુ વરસાદ વધારે થાય, ઓલી બાજુ ઓછો થાય.
હમ.
એવી રીતે આ ગમે એ કારણસર નેચરલી કે પૂર્વ સૌરાષ્ટ્રના પૂર્વ ભાગમાં વરસાદ ઓછો થાય છે અને પશ્ચિમ ભાગમાં દરિયા કિનારે વરસાદ વધારે થાય છે.
હમ. હમ.
આ છેલ્લા ચાર પાંચ વર્ષથી આ વલણ જોવા મળે છે. એટલે મેં મારા જે લખવાના હોય આગાહીમાં, એમાં આ વર્ષે મેં ફેરફાર કરી નાખ્યો.
હમ.
એ પ્રમાણે અવલોકન મેં એ રીતે જ વરસાદના આંકડા નોંધ્યા છે.
હમ.
એટલે હવે આવતી સાલ ખબર પડે કેટલા હાથ આપી દઈએ.
અચ્છા.
એટલે આ એક કુદરતનું રૂખ એ કે એકાએક બદલાવ ન થતો હોય, એ બદલાવ થતા વાર લાગે.
હમ. હમ.
એટલે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે જોઈએ છીએ, એટલે હવે એ પ્રમાણે જ વરસાદ આ બાજુ વધારે થાય. તો હવે એ જે વધારે વરસાદ થવાનો ગાળો વહી ગયો, હવે જે વરસાદ થાય ને એ પૂર્વ બાજુ બાજુ જ થવાનો છે વધારે.
હમ. હમ. હમ.
પશ્ચિમ બાજુ ઝાપટા કે એવું થાય, હવે વધારે વરસાદ ન થાય.
અચ્છા, તમે કેના ઉપર અનુમાન લગાવો છો કે વરસાદ એટલો થાય, આ જગ્યાએ વધુ થાય? તમારી પાસે મૂળ સોર્સિસ શું છે? દરેક લોકોની અલગ અલગ જોવાની રીત હોય છે, દરેક લોકોનું અલગ.
હા,
તમારું શું છે? તમે છે તેને સ્ટાન્ડર્ડ માની નક્કી કરો છો?
એક તો નક્ષત્રોનું વલણ, બરાબર.
અચ્છા. હમ.
બીજું કે સેટેલાઇટ ચિત્રો આપણે જોતા હોઈએ.
તો તમે મેટ્રોલોજીસ્ટમાં જોવ છો?
હા, એ તો અત્યારે નહીં, આપણે તો મેં તો આપી દીધું જે કંઈ થવાનું હતું એ મે મહિનામાં આપણે જોવાના હોય ચિત્રો.
હમ. હમ. હા.
ભૂમધ્ય ઓલા હિન્દ મહાસાગરમાં કેવી રીતનું આગળ વધે છે, મે એપ્રિલથી મે, હા, એ આખા ચિત્રો સેટેલાઇટ જોવો એટલે ખબર પડે એમાં ક્યાંય બ્રેક થઈ છે કે કન્ટિન્યુ છે કે કેવી રીતે આગળ વધે છે.
હમ. ચોમાસું. હમ. હમ.
એ આગળ વધતા વધતા આપણે અહીં સુધી પૂગે, બરાબર, ત્યારે એ કેવી રીતે રહેશે એ આપણને અંદાજ મળે એમ.
હમ. હમ.
એટલે એ એક જોવાનું રહે, બરાબર.
હમ.
એટલે પછી આ નક્ષત્ર પ્રમાણે જોઈએ, એના પછી વાહન કે છે, નક્ષત્રો દર વર્ષે નહીં તારીખે જ આવતા હોય, પણ વરસાદની જે ફલશ્રુતિ ફલશ્રુતિ છે એને વાહન પ્રમાણે હોય.
હમ. હા. હમ. હમ.
એટલે કયું વાહન છે એ પ્રમાણે કેવો એનું વલણ રહે, ફલશ્રુતિ રહે એ ખ્યાલ આવે.
હમ.
એટલે એ વાહન છે એ ચંદ્ર ઉપર આધારિત છે, નક્ષત્ર સૂર્ય ઉપર આધારિત છે.
હમ. હમ.
અને એ કન્ડિશન ચંદ્ર ઉપર છે એની અસરને લીધે એનું વાહન નક્કી થાય.
હમ.
એ વાહન નક્કી થાય એ વરસાદનું પ્રમાણ એ નક્ષત્રનું બતાવે.
અચ્છા.
એટલે અશ્લેષામાં વધારે વરસાદ થાય ખરો, પણ એ નોર્થ પૂર્વ એટલે પૂર્વ દિશા બાજુ વધારે થાય, સુરેન્દ્રનગર અને બોટાદ ને ભાવનગર અને ઉત્તર gujarat, એમાં અશ્લેષા નક્ષત્રમાં વધારે વધારે થાય.
હમ. હમ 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 હમ
ઘણી વખત વીસ વીસ ઇંચ સુધી થતા હોય અમુક વર્ષે.
હમ હમ
એટલે એ આ ગાળો છે અશ્લેષા નક્ષત્ર જે ચાલે છે એ હવે આઠ દસ દી રહ્યા છે, તો એમાં એક સ્પેલ આવશે અને તો એ રીતે વરસાદ વધારે થવાની શક્યતા આ એરિયામાં રહી.
હમ. અચ્છા, અરબી સાગરમાં જે લો પ્રેશર આવે છે, તમે એ તો માનો છો ને કે અરબી સમુદ્રમાં લો પ્રેશર
માનીએ પણ એવું થવાનું નથી શક્ય, એ ટાઈમ વહી ગયો હવે, હવે ન થાય.
કેમ? તો અરબીમાં હવે લો પ્રેશર જ નહીં આવે? તો બંગાળની ખાડીમાં એ આવશે.
હા પછી આવે, એટલે જ પૂર્વ બાજુ વધારે આવે ને વરસાદ.
અચ્છા,
આ આ ગાળો કે વહી ગયો હવે અરબી સમુદ્ર.
તો ગુંદાળિયા સાહેબ એવું માને કે બંગાળની ખાડીમાં હવે લો પ્રેશર નહીં આવે, તો એનું એવું ઓગસ્ટમાં ન આવે, ક્યારેય ન આવે બંગાળની ખાડીમાં?
હવે હવામાં ભેજ ને બધું રહ્યું ન હોય, વરસાદ ઠલવાઈ ગયો બધો.
હમ
આ વરસાદ થતો હોય ને સાત આઠ કિલોમીટર ઉપરથી આવતું હોય ભેજનો, એમનો આ વાદળ આવેલા છે તેમાંથી વરસાદ ના આવે.
હા હમ નહીં તો હવે જે કઈ વરસાદ આવશે બંગાળની ખાડીમાંથી જ આવશે,
હા હા, એ એટલે પૂર્વ બાજુથી ચડીને આવે ને એ પૂર્વ બાજુથી વરસાદ આવે.
આવે, પશ્ચિમ પશ્ચિમનો નહીં આવે, ટૂંકમાં આથમણાનો નહીં આવે.
આવડો વરસાદનો ટાઈમ વહી ગયો હવે. હમ
એમાં તમે કહેવા માંગો ને ઉગો સૂરજ ઉગે છે એ બાજુનો આવશે, બરાબર છે.
હા,
હવે મારે તમને એ પૂછવું છે કે અલનીનો લીનોમાં તમે અનુમાન કઈ નોલેજ ખરું તમને?
એ છે પણ આપણને અસરકારક નથી એમ, અહીંયા અસર ન થાય એટલી બધી.
ન થાય લીનો કલનીનો ગમે થવું થાય, કઈ નો ફેર પડે.
એ છે આ મદ્રાસને દક્ષિણ પૂર્વના જે એરિયા છે ને એમાં એની અસર થાય, પણ આપણે દૂર નજીક આવ્યું એટલે જે અગ્નિ ખૂણામાંથી નજીક હોય ને એમાં અસર થાય, આપણે દૂર પડે છે એટલે બહુ અસર ન થાય.
હા, એમાં કેમ થાય? અચ્છા, એમ. અચ્છા, અને આ ઉત્તરના ઉત્તરના જે આપણું છે આખું બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, ડીસા, બરાબર, એવું એટલામાં જે ઉત્તરનો ભાગ છે એમાં ઓછો વરસાદ છે. તો લોકો એવું માને કે અરબીના જે પવનો છે ને એમાં કરંટ ઓછો છે, ભેજ ઓછો છે, એને કારણે છેલ્લે સુધી પહોંચતું નથી, બરાબર? આ આ વિઘ્નરૂપ છે. તમે શું માનો છો? તમે એવું માનો?
એ થોડો ઘણું એ સાચું ખરું, દરિયાથી દૂર છે એટલે નથી થતો, નકર એ જ દિશામાં માનો કે સિંધ હશે તો સિંધમાં વરસાદ સારો થાય.
હા હમ હમ હમ
એટલે જેમ દરિયો નજીક રહે ને એમ આ અરબી સમુદ્રનો કરે ત્યાં જાય, દૂર નથી જતો,
તો તો ઘોઘા છે, ઘોઘા ભાવનગરનું, gujarat ઓછો વરસાદ ત્યાં છે, ઘોઘાની બાજુમાં દરિયો છે, તો ત્યાં કેમ ત્યાં કેમ નથી થતું?
કારણ કે એ પૂર્વ બાજુ આવ્યો એટલે.
અચ્છા,
હા, સમુદ્ર તમે રાત મેં નકશો તમને જો બતાવો તો એ તમને ખબર પડી જાય.
બતાવો. હા
મોરબીથી તે ગીર સોમનાથ સુધી છે મિડલમાં, રાજકોટ અમરેલી આ તે એ તમે મધ્યમ ગણી લો.
હમ હા હા હા
એથી પૂર્વમાં જાઓ એટલે વરસાદ ઓછો રહેવાનો અને પશ્ચિમમાં જાઓ એટલે વરસાદ વધે.
અચ્છા,
પૂર્વ બાજુ છે મકાનના બે ઢાળિયા હોય તમે જોતું હોય, એ પૂર્વ પૂર્વનું પડાળ કહેવાય અને આ આ પશ્ચિમનું છે એ આથમણું પડાળ છે.
હોય જ. હા હા
એટલે પૂર્વના પડાળમાં અરબી સમુદ્રની અસર ન થાય કારણ કે પવન નીચે આવતા જાય, ખ્યાલ?
હા હા
અને અહીંયા ઉપર પવન ચડતા જાય એટલે વરસાદ થાલ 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 હોતો જાય, ઓલી બાજુ નીચે ઉતરે એટલે વરસાદનું પ્રમાણ ઓછું થઈ જાય.
હા અચ્છા,
જેમ આવતો હોય ને પૂર્વમાંથી એમાં, એટલે અહીંયા ઊંચું ચડવું પડે એને, બરાબર?
હા હા હા. હમ હમ
કારણ કે સૌરાષ્ટ્ર મઘ ઊંચો છે, પેલી બાજુનો બાજુ ઓલી બાજુ નીચો છે, એટલે એને ઉતરવું પડે.
હમ
પવન ઉતરે, વાદળા ઉતરે એટલે વરસાદ હોય ઓછો થઈ જાય, ચડતો હોય ત્યાં વરસાદ વધી જાય.
તો એમને હું તમને એક બીજું કહું, ગુજરાતમાં અમુક જિલ્લાની બહાર કરતા સાડત્રીસ ટકા નથી, ઘણા જિલ્લામાં ખોટ ઘટ છે, તો એ પૂરી થાય કે નહીં થાય?
હા,
સુરેન્દ્રનગરમાં સો ટકા થઈ જશે, સુરેન્દ્રનગરમાં થઈ જશે, બોટાદમાં થઈ જશે, રાજકોટમાં થઈ જશે, થઈ જશે, બરાબર.
પૂરી પૂરી તો થઈ જશે, પૂરી. હા હા થઈ જશે.
તમારે ઓગસ્ટ સિવાય સપ્ટેમ્બરમાં તમારે અનુમાન પ્રમાણે સપ્ટેમ્બરમાં કેવો વરસાદ?
સપ્ટેમ્બરમાં વરસાદ રહેશે વધારે, એમ તો વાંધો નહીં આવે. ઝાપટા, પવન વરસાદ, મઘા નક્ષત્ર કહેવાય.
હમ હમ
મઘા નક્ષત્રમાં વરસાદ એમાં આવા બધી રીતે બધા વિસ્તારમાં થાય, એમ પૂર્વમાં થાય, પશ્ચિમમાં થાય, ઉત્તરમાં થાય.
હમ હમ
મઘા નક્ષત્ર એવું મધ્યમનું અને સારું નક્ષત્ર ગણાય કે લગભગ બધે એ આવરી લે ખરો
હમ ઓક્ટોબરમાં આપણે ઓક્ટોબર નવરાત્રી હોય, નવરાત્રીમાં કેવું લાગશે? આમ તો ઘણી વખત લોકો એવું કહે નવરાત્રી માહોલ બગાડે વરસાદ, નવરાત્રીમાં આ વખતે કેવું રહેશે?
વરસાદ.
ગુંદાળિયા સાહેબ શું?
વરસાદ તો નવરાત્રિમાં થાય, કારણ કે હસ્ત નક્ષત્ર આવતું હોય છે ત્યાં સુધી થતું હોય છે.
હમ હમ
હસ્ત નક્ષત્ર માનો કે પહેલી ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબરની વચ્ચે વરસાદનું પ્રમાણ રહે ગાજવીજ સાથે.
અચ્છા.
એ વરસાદ પડે ત્રણ બે ત્રણ ચાર ઇંચ એમ અમુક જગ્યાએ પડે. એમાં ખાસ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં એ બાજુ પ્રમાણ વધારે છે.
હમ હમ
માનો કે અમરેલી, જાફરાબાદ, ખાંભા, ભાવનગર એમાં પ્રમાણ એ વધારે છે વિસાવદર સુધી એમ.
હમ હમ હમ
પછી પેલી બાજુ પોરબંદર, માંગરોળ એમાં ઓછો થઈ જાય, એ ત્યાં સુધી ન પહોંચે એવું બને.
અચ્છા, બરાબર. તમે શેને માનો છો? અત્યારે બે છે, પરંપરાવાદી માણસો છે ને મેટ્રોલોજીસ્ટ વાળા છે. એક બાજુ એવું બધું તાર્કિક આ તે પક્ષીઓ બધું જોઈને બોલતું નક્કી કરવા વાળા છે, એક બાજુ મેટ્રોલોજી વાળી પ્રજા છે, મારે જે યંગ પ્રજા.
હા, જ્યોતિષ હોતી જ્યોતિષ હોતે.
હા
હવે હું પોતે માનતો હતો કે જ્યોતિષમાં શું આવું જોઈએ, પણ ખરેખર તમે જુઓ તો જ્યોતિષી ખરેખર લોકોના કલ્યાણ માટેનું આખું એક ઊભું થયું શાસ્ત્ર, બરાબર?
હા હા
જેમ આપણે કેમ આયુર્વેદ હેલ્થ માટે થયું, એમ લોકોના કલ્યાણ માટે જ્યોતિષશાસ્ત્ર છે.
હમ
અને જ્યોતિષશાસ્ત્ર આ મુજબ આપણે આ સમજવું જોઈએ.
હમ
જ્યોતિષ સમજવાવાળા ઓછા હોય.
હમ પણ મારો પ્રશ્ન એ છે કે લોકો આજે ખેતીવાળા છે ને, ખેડૂતો, યંગ પ્રજા, ખેડૂતના છોકરા કૃષિ યુનિવર્સિટીમાં સ્કૂલોમાં એડમિશન નથી લેતા.
હમ
લોકોનો ક્રેઝ IT અને એન્જિનિયર પ્રત્યે છે.
હમ
તમારું શું કહેવાનું?
એટલે આપણે લેવાની જરૂર ખરી, કારણ કે અત્યારે હાઈએસ્ટ ટેકનોલોજીમાં તો ખેતીના વિકાસની જે દેશને આગળ લાંબો સમય સમૃદ્ધ રહેવું હોય તો એગ્રીકલ્ચર હોવું જોઈએ પૂરું.
હમ અચ્છા.
એક્સપોર્ટ કરી શકીએ આપણે તે સ્થિતિમાં આવ્યા ને આપણે અત્યારે.
હા,
આપણે પહેલાં વસ્તી માનો કે તેત્રીસ કરોડ હતી, આપણે ભૂખ્યા મારતા બહારથી મગાવવું પડતું.
કલર વાળા ઘઉં થતા,
હવે એક એક અબજ ઉપર તેત્રીસ કરોડ છે તોય આપણે બહાર મોકલી એવી સ્થિતિમાં આવી ગયા છે.
બરાબર.
એટલે એ તો તમે ભલે ઉદ્યોગનો વિકાસ થાય, પેલો થાય, પણ મેઇન ખેતીનો વિકાસ એ બહુ જ જરૂરી છે.
હમ અચ્છા, તમને શું લાગે, તમે આમ દેશ આમ શૈક્ષણિક દ્રષ્ટિએ તો તમારી ઉંમરના લોકો બહુ અનુભવ છે, કૃષિ માટે દેશની શું લાગે? હમણાં એમણે એક આંકડા આવ્યા કે ગુજરાતમાં લોકો ખેડૂતોની આવક બાર હજાર રૂપિયા છે મંથલી, gujarat સૌથી હાઈએસ્ટ છે પંજાબના ચોવીસ હજાર રૂપિયા છે એક પરિવારના, બરાબર? સૌથી આપણો નંબર લગભગ આઠમો છે. તો ગુજરાતના ખેડૂતો વિશે તમારા ગુંદરિયા સાહેબનો શું અનુભવ?
જો પંજાબને, હરિયાણા પંજાબને છે ને એ હવે હાંફી રહ્યા, કારણ કે એને દોહન કરી લીધું કુદરતી રિસોર્સનું.
હમ હા
એટલે આપણે હજી એટલું સારું છે, નેચરલ રિસોર્સિસ જેટલા આપણા છે પંજાબ કરતાં વધારે છે આપણે, કારણ કે મૂન લાઇટ સનલાઇટ છે ને આપણે વધારે મળે પંજાબ કરતાં.
હમ હા હમ
આપણે ત્રણ સિઝન લઈ શકીએ, પંજાબવાળા બે જ સિઝન લઈ શકે, બેથી વધારે સિઝન ન લઈ શકે.
હમ હમ
આપણે ત્રણ સિઝન લઈ શકીએ છીએ. અને તમે ઉત્પાદન છે ને એ per unit area per unit time કાઢો ને તો આપણે વધી જાય.
તો આપણા કરતા ઇન્કમ હા હમ હા
પર જે માનો કે પર યુનિટ એરિયા તમે કાઢો અને યુનિટ ટાઈમ કાઢો, આપણે સાડા ત્રણ મહિનામાં ઘઉં પાકે, અહીંયા સાડા પાંચ મહિના ઘઉં પાકે.
હમ હમ
ભલે થોડુંક ઓછું હોય પણ આપણે એને per unit area per unit time આપણે વધી જાય.
હમ પણ તો આવક તો એની વધારે બતાવે છે.
એટલે
સરકારે gujarat દેશના કૃષિ મંત્રી એવું કીધું છે.
એ ભલે અગાઉ પહેલાં હતું બરાબર, પણ હવેના ડેટા પ્રમાણે જો તો આપણા ખેડૂતો ત્રણ સિઝન જ્યાં ઇરિગેશન છે ત્યાં આપણા આપણે વધારે જ હોય.
એમ
આપણે એનું કારણ છે મોટા એ લોકોને સિત્તેર ટકા ઇરિગેટેડ એરિયા છે અને આપણે માંડ ત્રીસ ટકા ઇરિગેટેડ એરિયા છે, બાકી તો વરસાદ ઉપર જ આધારિત છે.
હમ અચ્છા.
એટલે આપણે એમ ઓછું પડે. પણ ઉત્પાદનમાં તમે જો જ્યાં પૂરું પાણી મળે છે, સિંચાઈની સગવડતા છે, તો એમાં તો આપણે આગળ વધી જઈએ.
હમ ઓકે, તો આ હતા ગુંદડિયા સાહેબ, એને જિંદગીનો અનુભવ છે અને એમણે ખેતી વિશે ઘણું બધું નોલેજ છે. આપણે એનું નોલેજ છે એને શેર કરવાનો પ્રયાસ કર્યો છે. અમારી વાત ગુજરાતના નાગરિકો સુધી પહોંચી જાય, ખેડૂતો સુધી પહોંચી જાય તેના માટે લાઈક કરજો, શેર કરજો.
હવે એક એક આપણે અત્યારે એગ્રીકલ્ચરમાં જે આ હાઈ ટેકનોલોજીનો વિકાસ છે એનું જેટલું એગ્રીકલ્ચર આપણે વધારે ઉપયોગ થાય એમ આપણો હજી આપણે વધારે આગળ વધી શકવાની શક્યતા છે.
બીજી વાત બોલો બોલો. હમ હમ હમ
કારણ કે તમે હવે ડ્રોનથી આપણે છંટકાવ કરવો હોય તો થઈ શકે.
હમ
એટલે હવે આવી ટેકનોલોજી આવવા માંડી બધી ક્ષેત્રમાં ખેતીમાં, તો એ આપણો વિકાસ વધારે આગળ થાય, બરાબર.
હમ
એટલે એ હજી તો વિકાસની આગળ જ થવાનો છે, હજી વધારે વિકાસ. એટલે એ કારણ કે હવે તો પેલી શેરડીમાં કે કેળમાં પણ આપણે ઉત્પાદન લઈ શકીએ સારી રીતે ટિશ્યુ કલ્ચરના મદદથી.
હમ હમ
ઓ એટલે આવી બધા ટેકનોલોજી છે, એટલે એ બધી સારી આપણે વિકાસ.
ઓકે, તો અમારી વાત બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને જો તમે ખેડૂત છો અને અમારી વાત પસંદ કરે તો સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ. જય જય ગરવી gujarat.
જય ગુરુ.